ઉપલેટામાં કોંગ્રેસનું SIRની કામગીરીને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. SIRની કામગીરી વિરુદ્ધ કોંગ્રેસમાં દેખાવ. SIRમાં ફોર્મ 7માં ખોટી રીતે મતદારોનો મતાધિકાર કાપી નાખીને ષડયંત્ર રચ્યાના આક્ષેપ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઉપલેટા કોંગ્રેસ સંગઠન સાથે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા મામલતદાર કચેરીએ. ઉપલેટા મામલતદારને આવેદનપત્ર પાઠવીને ષડયંત્ર બંધ કરાવવા માંગ કરવામાં આવી. શહેર તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત મોટી સંખ્યામાં લોકોએ મામલતદાર કચેરીમાં સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર આપ્યું હતું. માઇનોરિટી સમાજના મતદાર યાદીમાંથી નામ કમી કરી નાખ્યા છે, તેમજ ચૂંટણી પંચ દ્વારા યોગ્ય તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરવા માટે કોંગ્રેસ દ્વારા માંગ કરાઈ છે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
લાખાભાઈ ડાંગર, તાલુકા કોંગ્રેસ સમિતિ, ઉપલેટા. આજરોજ ઉપલેટા મામલતદાર મુકામે SIRની કામગીરીમાં જે પ્રથમ મુસદ્દો જાહેર થયો છે મતદાર યાદીનો, એમાં જે લોકોના 7 નંબરના ફોર્મ ભરી અને ગેરરીતિઓ જે કરવામાં આવી છે, એ ગેરરીતિઓને લઈ અને એક જ કોમ્યુનિટીને ટાર્ગેટ કરી અને નામો જે રદ કરવા માટેની અહીંયા પ્રવૃત્તિ જે કરવામાં આવી છે, એની યોગ્ય તપાસ થાય અને એમાં જે પણ લોકો આ જે ફોર્મ અહીંયા રજૂ કર્યા છે એની ખરાઈ થાય અને CCTV camera દ્વારા એનું બધું જ એમનું ખરાઈ કરવામાં આવે અને એની ઉપર યોગ્ય કાર્યવાહી થાય, એ પ્રકારની માંગ સાથે આજે ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ અને માઇનોરિટી દ્વારા આ આવેદન અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. મોટા ભાગે માઇનોરિટી સમાજના લોકોના મતદાર યાદીમાંથી પ્રથમ મુસદ્દામાંથી નામ કાઢી નાખવા માટેની જે આ પ્રવૃત્તિ કરનાર લોકો છે, એને ભારત સરકારનું જે ચૂંટણી પંચ છે એ કડકમાં કડક કાર્યવાહી કરે. સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ દ્વારા આ જે કાર્યવાહી, જે પ્રવૃત્તિ કરનારા લોકો છે એને ખુલ્લા કરવા માટેનું આ આવેદનપત્ર અને જહેમત બધાએ ઉઠાવી છે અને સમગ્ર ગુજરાતમાં હજી આજથી પણ અમે તીવ્ર કાર્યક્રમ આપવાના છીએ.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।